નમસ્કાર દોસ્તો, આજે કંઈક અલગ જ કહાની તમારી સમક્ષ રજૂ કરું છું. આપણું મિઝોરમ રાજ્ય પૂર્વ ભારતની અંદર અસમ, મણિપુર, મેઘાલય, ત્રિપુરા, મિઝોરમ, નાગાલેન્ડ જે સેવન સિસ્ટર્સ છે એમાંથી એક એટલે મિઝોરમ રાજ્ય. અને તમને જાણીને આશ્ચર્ય થશે કે ત્યાં માણસ વગરની દુકાનો, તમે એના વિશે સર્ચ કરી શકો છો. મિઝોરમના લોકો પાસે સમય નથી વસ્તુઓ વેચવા માટેનો. એ લોકો ખેતી કાર્યની અંદર સતત અને સતત ગૂંથાયેલા છે. એટલે માણસ વગરની દુકાનો કરવામાં આવી. દુકાનની અંદર બધી વસ્તુ રાખી દેવામાં આવે છે. કોઈ ભાવ કહેવાવાળું નથી, કોઈ વસ્તુ વેચનાર નથી અને ભાવતાલ કોઈ પૂછતું નથી. બાજુમાં પૈસા નાખવા માટેનો એક ડબ્બો મૂકેલો હોય છે અને એ ડબ્બાની અંદર લોકો પૈસા નાખી અને જતા રહે છે. આશ્ચર્યની વસ્તુ છે કે ખેડૂતોને આ રીતે કૃષિ ઉત્પાદન વેચવામાંથી ક્યારેય નુકસાન થયું નથી. તો મિઝોરમ રાજ્યએ શરૂઆત કરી છે. શું ગુજરાતમાં શરૂ થવું જોઈએ કે નહીં, કોમેન્ટની અંદર જણાવજો. નમસ્કાર.